જય મોગલ કૃપા. સ્વાગત છે એક ફરી નવા વ્લોગમાં. જો આજ આપણે વરસાદ આવ્યો એના ત્રણ ચાર દિવસ થઈ ગયા છે. જો આપણે જે આપણે આપણી વાડી પરખી આપણા કાકા રહ્યા મોટા, એની વાડીમાં જો આપણે આંટો મારવા આવ્યા છીએ. આમ લીલું જો લીલું જો ગારા વાળા પગ થયા કમ્પ્લીટ જુઓ. એટલે કાકાને ભેગું છે એરડા અને કપાસ બે મિક્સ છે, એક સા એરંડાનો એક સા કપાનો, એવી રીતે આપણે ચોપનના એમના ફાંડે એ બધું ભેગું મિક્સમાં. જો આપણે બધે ગાળો ગાળો છે. આગળ તો આગલી સાઈડ તો પાણી ભર્યું છે, આગળ આમ દેખાતું નથી થોડુંક. એટલે જો જો આગલી સાઈડ તો આમ પાણી હોતીને ભર્યું છે ઓલું આગળ, પણ એ
કપાસની હાલત જુઓ. અને આ આખું રૂ રહ્યું એ કમ્પ્લીટ. જો અમે વરસાદ થોડાક એક તાર વરે વરે તો આ બધું બગડી જાત, ઉગી જાત, પણ વરસાદ રહી જાય તો વાંધો નહીં આવે. અને જો આ કમ્પ્લીટ આ બધું પાંદડા મારે જો આ ઝીંડવા બધા હળવા હળવા મીંડા છે જો વરસાદના લીધે. એક વાર
ફાલ હતો એ વખતે ફાલ ટાણે આવ્યો
હા તો માથે વરસાદ.
અત્યારે આપણા છેલ્લું સરાદ હરાદ રે હરાદમાં હરાદ ઉપર વરસાદ ચાલુ છે, એટલે એ રીતના વરસાદ ચાલુ છે. અને જો આ બધાય
ધોરિયા નાનથી બધું જો ફોડી નાખ્યું છે. જો બધું પાણી આ થઈ હરિયા ફૂટીને કમ્પ્લીટ વહી ગયું. હો જો
તો આપણે વરસાદનું એવું કાંઈ બહુ કામ નથી, એટલે આપણે એક ધારો વ્લોગ આપણે બીજા કામનો નથી મૂકી શકતા. એટલે આપણે જો આંટો મારી પડામાં એ રીતનું આપણે બધું કરવી છે. અને આવી રીતના બધું કામકાજ ચાલુ છે. જો કે કામકાજ તો અત્યારે શું હોય, અત્યારે આવી રીતે આંટા મારતા હોય વરસાદના. એટલે અને જો આ અહીંથીના કાકાની એમની મગફળી છે, આ બધી કમ્પ્લીટ જો મગફળીમાં આવી ગયા આપણે. અને આ છે મગ, મગની શીંગું જો ઓણ
જો આ મગ, આ કાચ કાચું શીંગું છે. અને જો આ કમ્પ્લીટ આપણે અત્યારે વરસાદની પલળી ગયું છે, નકર તો જો અત્યારે આમાં દાણા બહુ છે ને બધું હળી ગયું છે વરસાદના લીધે. આ બધી શીંગું છે મગની. જે મગ થાય
ખેડૂતને જો કે બધી ખબર જ હોય, પણ અમુક અમુક આપણે ખેતી ન કરતા હોય એમને ખબર ન હોય કે મગ આપણે કઈ રીતે થાય. તો જો મગ આપણે
આ રીતના મગના છોડવા હોય અને એમાં આપણે ખીચડી કરવાના કાક કે મગની દાળી બધું આપણે આમાંથી મગ નીકળે બહાર. જો જો આ બધા મગ નીકળે આમાંથી. જો
અને જો કાકાને એમને એરંડા પણ વાયા છે પારીએ, પણ બહુ થયા નથી, માપ માપે થયા છે. એટલે તે હાથીને એરંડા લગભગ કાકાને રાખશે નહીં, મગફળીને પાયરે આપણે જે ઓલી વાડીએ વાયા એ પ્રમાણેનું એમના કામકાજ છે. અને સામે જો એ બધા લીમડાની કાકાનીનો શેઢો આવી ગયો કમ્પ્લીટ ફરતો. સામે જો આ બધો કાકાની ખોખા પૂરા થાય અહીંયા કપાસ. અને સામે જો કાકાનું મકાન છે સામે અહીંયા જો કડબને ગંજી ઢાંકી છે જો. અને આવી રીતનું કાકા કાકાનીને વાવેતર કર્યું છે. અને કાકાની જો તો ઝીંડવા એ ઘણા છે જો. અને ફાલ પણ અમુક જગ્યાએ જો આ રીતનું છે ફાલ. તો આ આ ફાલ જો ઓતરી ગઈ ઓતરી જાય, કારણ કે જો વરસાદ એ કંદડે નહીં તો. જો કે વરસાદની તો વરસાદની આગાહી તો હવે બહુ છે નહીં, માપ માપે છે બે દિવસની. એટલે હવે વરસાદનું આગળ શું થાય, નવરાત્રિમાં આપણે વરસાદ બહુ આવવાનો નથી એ હવામાન વિભાગની આગાહી કરવામાં આવી છે. એટલે હજી કાંઈ એવી ઉપાધિ છે નહીં, કદાચ નવી આગાહી કાઢે તો કાંઈક ઉપાધિ થાય. તો એ રીતનું આપણે જો કામકાજ ચાલુ છે. કામકાજમાં તો અત્યારે જો વરસાદ ફૂલ એવો આવ્યો હતો, એટલે જો પડામાં એવી રીતે ગરાયું છે અને બધું ચીકણા જેવું થયું છે. પણ આ તો સ્પેશિયલ આપણે વ્લોગ બનાવવા માટે આપણે આવ્યા હતા પડામાં, પડાની અંદર કેવું છે ખેતરમાં, નકર તો અંદર તો આપણે જાવી તો ઘરના બધા ગુસ્સે થાય, પણ વ્લોગ બનાવવા સ્પેશિયલ આપણે આવ્યા છે. એટલે તમને બધાને બતાવવા ખાતર આપણે બધું જો કમ્પ્લીટ અંદર ખૂંદી ખૂંદીને માલ પાયા છે. અને જો વરસાદના લીધે પછી કપાસ વહેલો વાય એના લીધે જો ખડ પણ થઈ ગયું છે જાજુ.
ખડ પણ ખડ તો થઈ જ જાય જો કે પછી તો આમાં આપણે હાલે નહીં હાતી બાતી, નકર તો કપાય એ ટાણે બગડી જાય. જો એ રીતનું છે તે. ચાલો તે આપણે હવે કમ્પ્લીટ હવે આજનો વ્લોગ અહીં પૂરો કરવી. મળશું નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય મોગલ કૃપા, જય મોગલમાં.